ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો આપણે પહેલા તો ગણિતનું બેઝિક બધું જોઈ લીધું. પછી આપણે ગયા લેક્ચરમાં સંખ્યા જ્ઞાન જોયું હતું. તો મિત્રો, આશા રાખું કે બેઝિકના બે વિડીયો અને સંખ્યા જ્ઞાનનો વિડીયો તમે જોયો હશે. હવે આજે આપણે જોઈશું અપૂર્ણાંક, કારણ કે આપણે વાતો કરીને સમય બગાડીશું નહીં. હવે સીધું જોઈશું અપૂર્ણાંક. તો અપૂર્ણાંકમાં પહેલા બેઝિક માહિતી લઈ લઈએ અને પછી અપૂર્ણાંકમાં કેવા દાખલા પૂછાઈ શકે એ આપણે જોઈ લઈએ, એટલે અપૂર્ણાંક ચેપ્ટર પૂરું થઈ જાય. તો જોઈએ આપણે અપૂર્ણાંક. તો જુઓ મિત્રો, અંશ અને છેદમાં લખી શકાય તેને અપૂર્ણાંક કહેવાય. અંશ અને છેદ એટલે જો અહીંયા ઉદાહરણ તરીકે લખેલું છે કે 4 નવમાંશ, એટલે કે આનો મતલબ થાય 9 માંથી 4 ભાગ. શું થાય? 9 માંથી 4 ભાગ. એટલે 4 ને આપણે શું કહીશું? અંશ. ઉપર હોય એને અંશ કહેવાય અને નીચે હોય એને છેદ કહેવાય. તો 4 અંશ અને 9 છેદ, બરાબર? મિત્રો, આટલું ધ્યાન રાખવાનું કે અપૂર્ણાંકમાં કોઈ દિવસ છેદ 0 હોય નહીં. છેદ not equal to 0, એટલે કે છેદ કદી 0 હોય નહીં. આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું. અને આ એક વસ્તુ છે મિત્રો કે આ બેઝિક માહિતી એના માટે આપું છું કે કદાચ આમાંથી કોઈ થિયરિકલ પ્રશ્ન આવી જાય તો તમને આવડી જાય એક વખત સમજાવો તો. જો પછી આપણે જોઈએ કે છેદ મોટો હોય, જ્યારે છેદ મોટો હોય, છેદ મોટો એટલે જો અહીંયા છેદ મોટો જ છે, 4 અંશ કહેવાય અને 9 છેદ કહેવાય. તો જ્યારે આ છેદ મોટો હોય, છેદ મોટો હોય તો એને કયો અપૂર્ણાંક કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક. ખાસ મિત્રો યાદ રાખજો કે આ રીતે લખેલી હોય કોઈ સંખ્યા કે 5 અષ્ટમાંશ, તો આમાં 5 ને અંશ કહેવાય અને 8 ને છેદ કહેવાય. તો છેદ મોટો હોય એટલું જ યાદ રાખવાનું કે છેદ મોટો હોય એને કયો અપૂર્ણાંક કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક. છેદ ગ્રેટર ધેન અંશ, એટલે કે છેદ મોટો હોય તો એને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. થિયરિકલ પ્રશ્ન પૂછી લે કે ભાઈ કોઈ અપૂર્ણાંકનો છેદ મોટો છે તો તે કેવો અપૂર્ણાંક છે? નીચે ઓપ્શનમાં આપી દે શુદ્ધ અપૂર્ણાંક, વિશુદ્ધ અપૂર્ણાંક, સમચ્છેદી અપૂર્ણાંક, વિષમછેદી અપૂર્ણાંક. તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે છેદ મોટો હોય તો એને કહેવાય શુદ્ધ અપૂર્ણાંક. એ જ રીતે છેદ નાનો હોય, છેદ નાનો હોય એટલે કે આ જ સંખ્યા આમ થઈ જાય કે 8 પંચમાંશ, એટલે કે છેદ નાનો થઈ ગયો, અંશ મોટો થઈ ગયો. તો આ અપૂર્ણાંક છેદ નાનો હોય ત્યારે કેવી સંખ્યા કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક છે એમ કહેવાય. કેવો કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક. આ અપૂર્ણાંકને કેવો અપૂર્ણાંક કહીશું? તો અશુદ્ધ અપૂર્ણાંક. પછી છેદ સરખા હોય, ધારો કે કોઈ રીતે બે અપૂર્ણાંક આપેલા હોય, બે અપૂર્ણાંક આપેલા હોય અને એના છેદ સરખા હોય, દાખલા તરીકે માની લઈએ કે 2 તૃતીયાંશ અને બીજો અપૂર્ણાંક છે 1 તૃતીયાંશ, તો આના છેદ કેવા થયા? આ છેદ સરખા છે, આ 3 છે, આ 3 છે. તો આ રીતે હું કહું બે નહીં, 3 આપેલા હોય, 4 આપેલા હોય, 5 આપેલા હોય, પણ દરેકના છેદ સરખા હોય તો એને કહેવાય સમચ્છેદી અપૂર્ણાંક. કેવો કહેવાય? સમચ્છેદી અપૂર્ણાંક. પછી છેદ સરખા ન હોય, હવે આ છેદ સરખા ના હોય, 2 તૃતીયાંશ છે અને 1 ચતુર્થાંશ હોય, તો આ છેદ સરખા થયા નહીં, કારણ કે અહીંયા છેદમાં 3 છે, અહીંયા 4 છે. આગળ કોઈ સંખ્યા આપેલી હોય કે 3 પંચમાંશ, તો એ પણ અલગ થઈ જાય. એટલે કે કોઈ પણ સંખ્યાઓ આપેલી હોય એના છેદ સરખા ના હોય તો એ સંખ્યાને કેવી કહેવાય? વિષમછેદી કહેવાય. કઈ કહેવાય? વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. એ અપૂર્ણાંકને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. એ જ રીતે મિત્રો પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક હોય. પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક એટલે કે દાખલા તરીકે આપણે એવું માનીએ કે અમુક સંખ્યા આવી હોય 2.1/8, આવી સંખ્યાઓ તમે જોઈએ છે, તો 2.1/8, તો 2 એ આખો પૂર્ણાંક થઈ ગયો, થઈ ગયો પૂર્ણાંક, અને આ એક અષ્ટમાંશ એ અપૂર્ણાંક કહેવાય. શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય. તો પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક, પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક હોય એટલે કે આ રીતની કોઈ સંખ્યા હોય તો એને કયો અપૂર્ણાંક કહેવાય? મિશ્ર અપૂર્ણાંક કહેવાય. કયો કહેવાય? મિશ્ર અપૂર્ણાંક. તો મિત્રો આ તમે સમજી લેજો કે અંશ અને છેદમાં લખી શકાય તેવી સંખ્યાને અપૂર્ણાંક કહેવાય. બીજું, છેદ મોટો હોય તો એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય, છેદ નાનો હોય તો એ અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય, છેદ સરખા હોય તો સમચ્છેદી અપૂર્ણાંક કહેવાય, છેદ સરખા ન હોય તો વિષમછેદી અપૂર્ણાંક કહેવાય, અને પૂર્ણાંક પ્લસ અપૂર્ણાંક હોય તો એને મિશ્ર અપૂર્ણાંક કહેવાય. મિત્રો આટલું મગજમાં બેસી ગયું? તો આ હતું થિયરિકલ વસ્તુ. હવે આપણે જોઈશું આના દાખલા, કે આ ચેપ્ટરમાંથી દાખલા કઈ રીતે પૂછાઈ શકે. તો હવે આપણે આગળ જોઈએ આના દાખલા.
જો મિત્રો, તો આ છે આપણો પહેલો દાખલો. હવે આ દાખલાને એટલો સરળતાથી સમજજો કે તમારે બીજા દાખલાની જરૂર જ ના પડે. એક જ દાખલામાં સમજણ પડી જશે. અને આપણે પરીક્ષામાં જોઈએ છીએ કે આવી સંખ્યા આપેલી હોય તો આપણે વિચાર કરવા લાગીએ છીએ કે આમાં આવે કયું, બરાબર? અને ઘણા તો એવું કરતા હોય છે કે ઉપરની સંખ્યાઓ જોઈ મોટી સંખ્યા હોય લખી દે. એ રીતે અપૂર્ણાંકમાં થાય નહીં, કારણ કે આ વિષમછેદી છે. જુઓ, નીચે છેદ સરખા નથી. છેદ સરખા હોય તો અલગ રીતે થાય, પરંતુ આ છેદ સરખા નથી. એટલે આપણે શું પૂછ્યું છે? સૌથી મોટો અપૂર્ણાંક જણાવો. હવે મિત્રો, આમાં મેં ઓપ્શન નથી લખ્યા, કેમ કે ઓપ્શન આના જ થાય બધા, કે a બરાબર 2 પંચમાંશ, b બરાબર 4 સપ્તમાંશ, 2 અગિયારાંશ, 3 તેરાંશ. કારણ કે આમાંથી જ પૂછ્યું છે કે સૌથી મોટો અપૂર્ણાંક લખો. હવે જો પરીક્ષામાં આ રીતે સૌથી મોટો પૂછ્યું હોય, સૌથી નાનો પૂછ્યું હોય, ચડતા ક્રમમાં બી પૂછી લે કે ચડતા ક્રમમાં ગોઠવો, ઉતરતા ક્રમમાં ગોઠવો, આમાંથી એક પ્રશ્ન ફરજિયાત હશે, હશે ને હશે. તો જો આપણે કરવાનું શું? તો પહેલા તો આ જે સંખ્યાઓ છે ને બધી પરીક્ષામાં તમે આ રીતે અલગથી લખવાની તો ચાલશે, એ તમે કઈ રીતે ગણશો એ હું તમને પછી શીખવાડું, પરંતુ અત્યારે આપણે શીખવા માટે લખી દઈએ કે 2 પંચમાંશ, 4 સપ્તમાંશ, 2 અગિયારાંશ અને 3 તેરાંશ. હવે જુઓ કે બધામાં છેદ મોટો છે અને અંશ નાનો છે, તો આપણે અહીંથી અહીંયા ભાગ ચલાવવો તો કઈ રીતે ચલાવીશું? તો એ ચાલશે નહીં. તો આપણે ભાગ ચલાવવા માટે બધાની પાછળ એક એક 0 લખી દઈએ, બધાની પાછળ એક એક 0 લખી દઈએ. હવે આ 5નો ઘડિયો બોલવાનો 20 સુધી. જો આગળ પાછળ રહેતું હોય તો આપણે પોઈન્ટ પછી જવાબ લાવવાનો ટ્રાય કરવાનો નહીં, ખાલી આગળની સંખ્યા કઈ આવશે એટલું જ જોવાનું. તો 5 ચોક 20, તો 4.0, આ તો પરફેક્ટ છે, બરાબર? પછી છે 7, એને 40 સુધી ચલાવવાનું. તો 7 પંચા 35, 7 6 42, 42 વધી જાય, તો 7 પંચા 35. 5 પોઈન્ટ પછી પાછળ કઈ જવાબ આવશે, પણ આપણે પાછળનો જવાબ જોવાની જરૂર નથી. હવે 11 છે ના 20 છે, તો 11 દુ 22, 22 વધી જશે, તો 11 એકા 11, આ પોઈન્ટ મૂકી દેવાનો. 13 છે અને અહીંયા 30 છે, તો 13 દુ 26, 13 તરી 39, તો 13 દુ 13 દુ 26, પાછળ પોઈન્ટમાં જવાબ આવશે. પણ આપણો પાછળનો જવાબ લાવવાની જરૂર નથી. હવે મિત્રો, આવું કરી લીધા પછી જોવાનું કે આપણને પ્રશ્ન શું પૂછ્યો છે કે સૌથી મોટો અપૂર્ણાંક કયો. તો આમાં તમે જોઈ શકો 4, અહીંયા 5, અહીંયા 1 અને અહીંયા 2 છે. તો આમાં સૌથી મોટી સંખ્યા કઈ આવી? તો સ્વાભાવિક છે કે આપણને તરત ખ્યાલ આવી જાય કે આ 5 આવી. તો સમજી લેવાનું કે આ અપૂર્ણાંક સૌથી મોટો. બોલો, છે કઈ આમાં? તરત આવડી જાય કે પહેલા શું કરવાનું કે આવી સંખ્યા આપેલી હોય તો એના પાછળ 0 લગાવી દેવાનો, અહીંથી અહીંયા ભાગ ચલાવવાનો, જે સંખ્યા મોટી આવે તે સૌથી મોટો અપૂર્ણાંક, જે સંખ્યા નાની આવે તે સૌથી નાનો અપૂર્ણાંક. હવે સૌથી મોટો કયો આવ્યો? તો 4 સપ્તમાંશ. તો આપણો જવાબ થઈ ગયો ઓપ્શન નંબર બી, 4 સપ્તમાંશ. હવે ધારો કે એવું પૂછ્યું હોય કે સૌથી નાનો અપૂર્ણાંક કયો, અહીંયા મોટાની જગ્યાએ ફક્ત શબ્દ વાપરી લીધો હોય કે નાનો, તો નાનો અપૂર્ણાંક કયો? તો તરત આપણને ખ્યાલ આવી જાય કે નાનો અપૂર્ણાંક કયો છે, આ 1 વાળો. તો પછી મિત્રો આ ના લખી દેતા, ઓપ્શન જવાબમાં તો આ જ આવશે કે 2 અગિયાર આવશે. સૌથી નાનો પૂછે તો 2 અગિયાર આવશે. ખ્યાલ આવી ગયો? હવે એવું પૂછી લીધું હોય કે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો, અપૂર્ણાંકને ચડતા ક્રમમાં ગોઠવો. હવે મિત્રો ચડતા ક્રમનો ઉતરતા ક્રમની તો ખ્યાલ છે ને કે એ શીખવાડવું પડશે. જો ચડતો ઉતરતો ક્રમ જોવો હોય તો આપણે ઘરની સીડી યાદ રાખવાની. ખ્યાલ આવ્યો? સીડીના પખાત્યા ચડતા હોય તો સૌથી પહેલું નીચું પખાત્યું આવે, એટલે સૌથી પહેલી નાની સંખ્યા આવે, નાની પછી મોટી, પછી મોટી, પછી મોટી. ખ્યાલ આવ્યો? અને ઉતરતો ક્રમ કીધો હોય તો સૌથી પહેલું ઉપરનું આવે, એટલે સૌથી પહેલી મોટી સંખ્યા આવે, પછી એનાથી નાની, એનાથી નાની, એનાથી નાની. ખ્યાલ આવી ગયો? તો જુઓ, ચડતો ક્રમ કીધો હોય તો ચડતા ક્રમમાં શું આવશે? તો પહેલા નાની સંખ્યા આવે, તો પહેલો અપૂર્ણાંક આ આવી જશે. તો આપણો ચડતા ક્રમમાં આ આવી જશે, પહેલી સંખ્યા 1, આ 2 અગિયાર આવશે. પછી બીજી સંખ્યા કઈ આવશે? તો 1 પછી મોટી છે આ 2 વાળી, તો આવશે આપણી 3 13 આવશે. પછી આવશે 4 વાળી, તો 20 એટલે કે 2 પંચમાંશ. અને પછી છેલ્લી આવી જશે 4 સપ્તમાંશ. તો આ થઈ ગયું આપણું ચડતા ક્રમ.
આ જ રીતે મિત્રો ચડતા ક્રમમાં કર્યા પછી જો ઉતરતા ક્રમમાં કરવું હોય તો એનું ઉલટું થઈ જાય. સૌથી મોટી આ થઈ જાય, એનાથી નાની આ, એનાથી નાની આ અને સૌથી નાની આ. તો મિત્રો એક જ દાખલામાં તમને સંપૂર્ણ ખ્યાલ આવી ગયો છે. પરંતુ હવે હું તમને આગળ નેક્સ્ટ બીજો દાખલો શીખવાડું, એ તમે શાંતિથી જુઓ એટલે તમને પૂરો ખ્યાલ આવી જશે. તો આપણે જોઈએ હવે નેક્સ્ટ બીજો દાખલો. જુઓ મિત્રો, હવે આ બીજો દાખલો. તો બીજા દાખલામાં એવું છે કે નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ? તો બસ દાખલો એવો જ છે, પરંતુ તમે જોજો આમાં થોડો ફરક પડશે કે આપણે નેક્સ્ટ સ્ટેપ જોઈશું. તો 5 નવમાંશ, 8 પંદરાંશ, 11 સત્તરાંશ અને 7 અગિયારાંશ. આમાં આપણે સૌથી નાની સંખ્યા શોધવાની છે. તો આપણે શીખવાડ્યું એ પ્રમાણે મિત્રો શું કરવાનું? પહેલા તો બધામાં પાછળ 0 લગાવી દો, તો આ થઈ જશે 50 નવમાંશ, આ થઈ જશે 80 પંદરાંશ, આ થઈ જશે 11 સત્તરાંશ અને આ થઈ જશે 7 અગિયારાંશ. ખ્યાલ આવી ગયો? હવે જો પરીક્ષામાં આવું કરવા નહીં બેસવાનું, અહીંયા ડાયરેક્ટ 0 લખીને ચાલુ કરી દેવાનું પેપરમાં પેપરમાં. ખ્યાલ આવ્યો? તો જુઓ હવે 9 નો ઘડિયો બોલવાનો, 50 થી વધવો ના જોઈએ. તો 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, તો 9 પંચા 45, તો અહીંયા 5 આવશે. પછી 15 આનો ઘડિયો બોલવાનો, 80 થી વધવો ના જોઈએ. તો 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, 15 પાંચ 75, 15 છક 90 થઈ જાય એટલે 15 પંચા 75. પછી 17 નો ઘડિયો બોલવાનો, 110 થી વધવો ના જોઈએ. તો 17 નો ઘડિયો બોલો, 17 છ 102, 17 છ 102, 17 સિત્તેર 119 થઈ જાય એટલે વધી જાય. પછી 11 છ 66, 11 સિત્તો 77, તો 11 છ 66. હવે મિત્રો જુઓ, પેલામાં તો બધી સંખ્યાઓ અલગ અલગ હતી, પરંતુ આમાં તો બે વખત 5 આવી ગઈ, બે વખત 6 આવી ગઈ, એટલે હવે શું કરવાનું? હવે શું આખો ભાગાકાર કરશો? તો ના, એવું નહીં કરવાનું. હવે જો આ રીતે સંખ્યાઓ ડબલ આવી જાય તો એની બીજી એક ટ્રીક આપણે શીખવાડી દઈએ કે જો સંખ્યા આ રીતે થઈ જતી હોય, બે સંખ્યાઓ એક જેવી થઈ જાય, તો સમજો કે આપણે શોધવાની છે કઈ? તો કે નાની. તો આપણને એટલી તો ખબર પડી જાય કે આ બેમાંથી એક જવાબ આવશે.
કારણ કે નાની સંખ્યા કઈ છે? તો 5 છે. કારણ કે આ 6 તો મોટી, તો આ બે તો મોટી જ હશે, બરાબર? તો એની ચિંતા કરવાની નહીં. સૌથી નાની કીધી છે તો આ બેમાંથી એક હશે. હવે આ બેમાંથી એક કઈ રીતે નક્કી કરવી? તો મિત્રો એકદમ સરળ છે. જો હવે આ બે એટલે કે પહેલી અને બીજી બે સંખ્યાઓ છે, તો એ બે સંખ્યાઓને અલગથી લખવી હોય તો લખાય અને ના લખવી હોય તો અહીંયા ને અહીંયા બી કરી શકાય. કઈ રીતે? તો જો અહીંયા જે છેદ છે એના આના અંશ સાથે ગુણાકાર કરવાનો. તો 15 પંચા કેટલો થાય? 75. તો અહીંયા 75 લખી દેવાના. 15 પંચા કેટલા થાય? 75. આનો છેદ અને આનો અંશ, એ જ રીતે આનો છેદ અને આનો અંશ. તો 9 અઠ્ઠા કેટલા થાય? 72. 9 અઠ્ઠા કેટલા થાય? 72. હવે મિત્રો નક્કી કરી લો, આ 72 નાના કે 75 નાના? તો આપણને તરત ખ્યાલ આવી જાય કે ભાઈ 72 નાના, તો સૌથી નાની સંખ્યા કઈ? તો આપણી આવી જશે 8 15 આવશે. કઈ આવી જશે? 8 15 આવશે. બોલો, ખ્યાલ આવી જાય કે ના આવી જાય? આ રીતે તમે આખી વસ્તુ પણ કરી શકો છો. તમે દાખલા તરીકે આ ના કર્યું હોય, બરાબર, અને આખી વસ્તુ એ રીતે કરવી હોય તો બી કરી શકો, પરંતુ એમાં થોડું તમને ખ્યાલ આવે ના આવે, જો આવે તો હું તમને શીખવાડી દઉં કે ચારે ચાર સંખ્યા હોય, દાખલા તરીકે આ પહેલી આપણે આ બે લઈ લીધી, તો બેમાં તો આપણને ખબર પડે છે કે આ નાની, આ નાની, ખ્યાલ આવી ગયો કે ના આવી ગયો? હવે આ બે લઈ લો, આ બે લઈ લો તો તમને ખ્યાલ આવી જશે. તો 17 સિત્યુ 119 અને 11 11 121 થાય. કેટલા થાય? 121. તો 17 સિત્તેર 119, 11 11 121. તો નાની કઈ? તો આવે તો આ નાની સંખ્યા હશે. આમાં આ નાની આવી, આ બે બંનેમાં આ નાની આવી અને આ બંનેમાં આ નાની આવી. તો આ નાની આ નાનીને પાછી લડાવો. તો હવે આપણે લખીએ તો 8 15 આવશે અને થઈ જાય 7 11 આવશે. હવે આ બંનેનું કરો એ રીતે, તો 15 સિત્યા 15 સિત્યા 105 અને 11 અઠ્ઠા 88. તો આ બંનેમાં નાનો કયો આવ્યો? તો 8 15 આવશે. તો આપણો જવાબ થઈ જાય 8 15 આવશે. આવી ગયો ને? તો બસ આ જ રીતે આ દાખલાને તમે સમજી લીધો હશે તો સમજી લેવાનું કે અપૂર્ણાંક તમને આવડી ગયો. કદાચ ચડતા ક્રમમાં કીધું હોય તો બી જુઓ, આ દાખલો આપણે ગણે એ પ્રમાણે આપણને ખ્યાલ આવી ગઈ કે ભાઈ આ સંખ્યા સૌથી નાની છે, બરાબર? તો એ નાની લખી દીધી. બીજી કઈ નાની આવી હતી? તો આ બંનેમાં આ નાની આવી, બરાબર? પરંતુ હજુ આ સંખ્યા આ સંખ્યાને પાછી જોવી પડે તો જ ખ્યાલ આવે. અને એ બંનેમાં જો નાની જે હોય એ બીજા નંબરમાં આવે, પછી ત્રીજા નંબરમાં એ બંનેમાંથી જ એક આવશે અને છેલ્લી સૌથી મોટી આવશે. તો ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ રીતે આ અપૂર્ણાંકને આપણને ખ્યાલ આવી જાય. હજુ એક દાખલો આપણે જોઈએ આવો ના આવો, એટલે તમને વધારે ખ્યાલ આવી જાય. તો આપણે જોઈએ હવે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, હવે આ ત્રીજો દાખલો આપણે જોઈએ કે 3 સપ્તમાંશ, 2 પંચમાંશ, 9 અષ્ટમાંશ, 5 ષષ્ઠમાંશને ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. હવે ઓપ્શનમાં તમે, કારણ કે મારે તો એટલી જગ્યા પણ નથી ઓપ્શન લખી શકું, 4 ઓપ્શન લખું તો પાટિયું ભરાઈ જાય. પરંતુ ઓપ્શન એ રીતે જ હોય કે પહેલી એમના એમ સંખ્યા આપેલી હશે, પછી આ સંખ્યા અહીંયા, આ સંખ્યા અહીંયા, એ રીતે 4 ઓપ્શન બનાવેલા હશે, બરાબર? એમાં એક સાચો જવાબ છે. તો હવે ચડતા ક્રમમાં ગોઠવવી હોય તો સ્વાભાવિક છે કે આપણે પહેલા સૌથી નાની સંખ્યાની ખબર હોવી જોઈએ. સૌથી નાની, પછી એનાથી મોટી, પછી એનાથી મોટી અને છેલ્લી સૌથી મોટી. તો આને આપણે સૌથી નાની શોધવા માટે પહેલા શું કરવું પડશે? તો આપણે કરીએ છીએ એ જ રીતે. તો આપણે લખી દઈએ પહેલા કે સંખ્યા એમના એમ લખી દેવાની. આ લખી દીધી સંખ્યા, બધાની પાછળ શું લખી દેવાનું? તો 0 લખી દેવાની, 0 લખી દીધો. બસ હવે ભાગ ચલાવો. તો 7 ના 30 ભાગ ચલાવવાનો. તો 7 2 14, 7 તરી 21, 7 ચોક 28, તો 7 ચોક 28, પછી 5 ચોક 20, પછી 9 અઠ્ઠા 72, 9 9 81, 9 દાન 90. તો આ તો સીધો ભાગ દસે ચાલે જ છે, બરાબર? પછી 7 7 37, 6 સિત્તા 42, 6 અઠ્ઠા 48, 6 9 54 થઈ જાય એટલે 6 અઠ્ઠા 48. જુઓ, આ સંખ્યાઓ આપણને મળી ગઈ. પરંતુ હજુ જુઓ તમે, આ બંને જે નાની છે એ બંને એક જ આવે છે. તો એક આવતી હોય તો આપણે કહ્યું એ પ્રમાણે તો કઈ બે સંખ્યાઓ વચ્ચે નાની છે અને કઈ બે સંખ્યાઓનો ઉપર એક જ જવાબ આવે છે એ બે આપણે જોઈ લેવાનું. તો 3 સપ્તમાંશ અને 2 પંચમાંશ, તો 3 સપ્તમાંશ અને 2 પંચમાંશ. હવે આ બે સંખ્યાઓનો આપણે કરવાનો, આ બંનેમાંથી આપણે નાની શોધી લેવાની. તો 5 નો ગુણાકાર 3 સાથે કરવાનો, 5 તરી અહીંયા 15 થઈ જશે, 7 દુ અહીંયા 14 થઈ જશે. તો નાની કઈ રહી? તો 14 વાળી નાની. તો સૌથી નાની સંખ્યા કઈ આવશે? તો આ આવશે. કઈ આવશે? આ આવશે. હવે ચડતા ક્રમમાં ગોઠવવાની તો પહેલી સૌથી નાની લઈ લેવાની. તો સૌથી નાની કઈ થઈ જશે આપણી? 2/5. પછી એનાથી મોટી તો આ તો હતી, આમ તો નાની તો આ બંને હતી, તો બીજા નંબરમાં આ થઈ જશે 3/7. હવે આ બંનેમાંથી 8 વાળી નાની હોય, 10 વાળી મોટી હોય, તો 5/6. અને છેલ્લી આવશે 9/8. તો મિત્રો આ થઈ ગયું આપણું ચડતા ક્રમ. તો બોલો મિત્રો, આ દાખલાઓમાં તમને ખ્યાલ આવી ગયો ને? તો હવે આપણે અપૂર્ણાંકનો જે એક નેક્સ્ટ દાખલો લઈએ, થોડી અલગ રીતનો, એ પણ એકદમ સરળ રીતે તમને આવડી જશે. જો ના ખબર પડતી હોય, થોડી ઓછી વધતી ખબર પડતી હોય તો ફરીથી વિડીયોને રિવિઝન કરી જોઈ લેજો, એટલે ખ્યાલ આવી જશે. હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, આ છે દાખલો ચોથો. હવે જો, એક વસ્તુના 4/5 ભાગની કિંમત રૂપિયા 16,800 હોય તો આખા જથ્થાની કિંમત કેટલી થાય? તો મિત્રો, આ વસ્તુને આપણે ખાલી સમજવાની છે કે વસ્તુ આપેલી છે એની 4/5 એટલે એનો ભાગ કરેલો છે. 4/5 ભાગની કિંમત 16,800 હોય તો પહેલું તો સ્વાભાવિક છે કે આખા જથ્થાની કિંમત કેટલી થાય? તો મિત્રો, એની 4/5 ભાગની કિંમત 16,800 હોય તો સ્વાભાવિક આખા જથ્થાની કિંમત હંમેશા 16,800 થી વધારે જ થાય. એ તો પહેલો આપણને ખ્યાલ હોવો જોઈએ કે નહીં પરીક્ષામાં આવો દાખલો આપે અને અહીંયા એકાદ બે ઓપ્શનમાં આનાથી નાની રકમ આપેલી હોય તો એ આપણા ઓપ્શન સીધે સીધા નીકળી જાય. એટલે આપણને એ તો ખ્યાલ હોવી જ જોઈએ કે આ ભાગની કિંમત આટલી આપેલી છે તો આખા જથ્થાની કિંમત આના કરતા તો વધારે હશે, બરાબર? તો આમાં તો એક ઓપ્શન એવો આપેલો નથી, એટલે આપણે નક્કી કરી શકીશું નહીં. પરંતુ આપણે એટલું કહી શકીએ કે સીધે સીધી વસ્તુ છે કે 4/5 ભાગની કિંમત 16,800 હોય, એટલે કે એનો મતલબ કે આ વસ્તુ જે હશે એના કેટલા ભાગ હશે? ટોટલ 5 હશે. તો 5માંથી 4 ભાગની કિંમત આપણને આપી દીધી છે, તો એનો મતલબ શું થશે? જુઓ, અહીંયા આપણે જોઈએ 4/5, તો 5માંથી 4 ભાગ એવો અર્થ થાય. કેટલા? 5માંથી 4 ભાગ. તો 4 ભાગની કિંમત આપી દીધી છે, તો આપણે આવું લખી શકીએ કે 4 ભાગની કિંમત કેટલી થાય? 16,800. તો ટોટલ ભાગ કેટલા છે? તો 5, સીધી વસ્તુ છે. તો 5 ભાગની કિંમત કેટલી?
સીધું 83 પદ મૂકી દો એટલે જવાબ આવી જશે. તો 4 ભાગની કિંમત 16,800, તો 5 ભાગની કિંમત કેટલી? તો સીધે સીધી વસ્તુ 16,800 ગુણ્યા 83 પદ તો ખ્યાલ છે ને કે આ અને આ આનો ગુણાકાર થાય અને આ ભાગાકારમાં જાય, તો 16,800 ગુણ્યા 5 ભાગ્યા 4. હવે મિત્રો આ છેદ ઉડાડતા આવડવા જોઈએ, બરાબર? તો સીધી વસ્તુ છે કે ભાગાકાર કરવો પડશે, તો 4 ચોક 16 અને 4 દુ 8, અહીંયા 4200 થશે. 4200 ગુણ્યા 5, તો 5 0 0 5 દુ 10 ની પડી 0, બધી આવી 1, 5 ચોક 20 ની 1 21. તો કેટલો જવાબ આવ્યો મિત્રો? 21,000. જો તમને આ રીતે ના ફાવે તો તમે સાઈડમાં જઈ ભાગાકાર પણ કરી શકો કે 168 ભાગ્યા 4 આ રીતે તમે કરી શકો. તો 4 ચોક 16, 0 0 ઉપરથી ઉતારે 8, 4 દુ 8, તો કેટલા આયા? 42, અને પાછળ બે શૂન્ય તો હતી. એટલે એ રીતે પણ તમે કરી શકો. તમને ફાવતું હોય તો તે બેસ્ટ, ના ફાવે તો એ રીતે કરી દેવાનું. આનો જવાબ આવી જાય 21,000. એટલે આપણો સાચો ઓપ્શન થઈ જશે બી, 21,000. હજુ મિત્રો આવો ને આવો એક દાખલો આપણે લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. તો હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. હવે જોઈએ આપણે દાખલા નંબર 5. તો એક વસ્તુના જથ્થા પૈકી 3 સપ્તમાંશ જથ્થાની કિંમત 1800 છે, તો સંપૂર્ણ જથ્થાની કિંમત કેટલી થાય? તો જુઓ મિત્રો, 3 સપ્તમાંશ ભાગની કિંમત આપણને આપી દીધી છે 1800. તો આપણે સીધે સીધું આગળ જોયું એ પ્રમાણે કરી શકીએ કે આનો મતલબ થયો કે 3 ભાગની કિંમત કેટલી છે? તો 1800. તો આપણે કેટલા ભાગની શોધવાની છે? 7 ભાગ. તો આપણે લખી શકીએ કે 3 ભાગની કિંમત કેટલી? 1800. તો 7 ભાગની કિંમત કેટલી? ખ્યાલ આવ્યો? તો જુઓ, 1800 ગુણ્યા 7 ભાગ્યા 3. જો 1800 ગુણ્યા 7 થઈ જશે, આ 3 ભાગાકારમાં જતા રહેશે. જો મિત્રો આ તો ભાગાકાર પણ એકદમ સરળ છે. તો 3 છ 18, આ બે મીંડા એમના એમ લખી દેવાના. 3 6 18, બે મીંડા એમના એમ લખી દેવાના. હવે ગુણાકાર કરવાનો, 7 6 42 અને પાછળ આ બે મીંડા, એટલે કે 2 0, એટલે કે જવાબ કેટલો આવી ગયો? 4200. તો આપણો જવાબ કેટલો થઈ જશે? 4200, option C. જવાબ કેટલો થઈ જશે? 4200, option C. તો મિત્રો, આ પ્રમાણે અપૂર્ણાંકમાં તમને આવા જ દાખલા પૂછાશે. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો, ખૂબ મહેનત કરીને વિડીયો બનાવું છું, તો વિડીયોને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને બીજી વસ્તુ કે હવે આપણે નેક્સ્ટ ભાગમાં, ભાગ પાંચમો, વર્ગમૂળ ભણીશું, વર્ગ અને વર્ગમૂળ. તો મિત્રો, એકદમ સરળ રીતે હું તમને વર્ગ કરતા પણ શીખવાડી દઈશ, વર્ગમૂળ કરતા પણ શીખવાડી દઈશ અને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક રહેશે આ બધી પરીક્ષાઓમાં, કારણ કે વર્ગ અને વર્ગમૂળ ના બે ત્રણ દાખલા પૂછાશે. કંડક્ટર ડ્રાઈવરની પરીક્ષામાં વર્ગ અને વર્ગમૂળમાંથી ફરજિયાત દાખલો પૂછાશે. એટલે આના પછી નેક્સ્ટ આપણે ભાગ પાંચમો વર્ગ અને વર્ગમૂળ ભણીશું. ત્યાં સુધી આવજો.